નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે Gujju Vicharમાં. આજની આ વિડીયોમાં આપણે વાત કરીશું સાઉદીના મજબૂત ખેલ વિશે, જેનાથી ટ્રમ્પ માટે કઈ કઈ મુશ્કેલીઓ વધશે. તો મિત્રો, અમેરિકા ઈચ્છે છે કે તેલની કિંમતો ઘટે, જેથી તેની અર્થવ્યવસ્થા મજબૂત રહે અને મોંઘવારી નિયંત્રણમાં રહે. પરંતુ ઓપેક અને Russia એ નથી ઈચ્છતા. તેઓ તેમની શરતો પર તેલ વેચી રહ્યા છે અને કિંમતો ઊંચી રાખવા માંગે છે. એ જ કારણ છે કે આવતા સમયમાં તેલની કિંમતો ફરી વધવાની શક્યતા છે. જો આવું થાય તો ભારત સહિત સમગ્ર વિશ્વમાં મોંઘવારી વધશે, પેટ્રોલ ડીઝલ મોંઘું થશે અને ડોલર સામે રૂપિયાની કિંમત ઘટી શકે છે. કહાણી અહીં પૂરી થતી નથી. અમેરિકા આ સંપૂર્ણ રમત ઉલટાવવા પ્રયાસ કરી રહ્યું છે. ટ્રમ્પનું માનવું છે કે જો તેલની કિંમતો નીચે લાવવામાં આવે તો Russia નબળું પડી શકે અને YukrenYudh સમાપ્ત થવામાં મદદ મળી શકે. હવે પ્રશ્ન એ છે કે શું ઓપેક અમેરિકાના દબાણ હેઠળ આવશે? શું ભારત, યુરોપ અને બાકી દુનિયા માટે આનો શું અર્થ છે? જો તેલની કિંમતો ઘટે તો સામાન્ય લોકો માટે તે સૌથી વધુ ફાયદાકારક રહેશે. પેટ્રોલ ડીઝલ સસ્તું થશે, માલ સામાનના ભાવ ઘટશે અને જનતાના ખિસ્સા પરનો બોજ હળવો થશે. પરંતુ હકીકતમાં આ અસર માત્ર સામાન્ય નાગરિકો સુધી સીમિત નથી, આખી અર્થવ્યવસ્થાને અસર થાય છે. અમેરિકામાં મોંઘવારી અત્યંત વધી ગઈ છે અને ત્યાંના કેન્દ્રીય બેંક ફેડરલ રિઝર્વે સ્પષ્ટ કહ્યું છે કે મોંઘવારી ન ઘટે ત્યાં સુધી વ્યાજદરો ઓછી નહીં કરવામાં આવે. ઓપેક વિશ્વના મોટા તેલ ઉત્પાદક દેશોનું સંઘ છે, જેમાં Saudi Arab, Iran, Iraq, Kuwait, UAE અને વેનેઝુએલા જેવા દેશો સામેલ છે. આ દેશો સાથે મળીને નક્કી કરે છે કે દર વર્ષે કેટલું તેલ કાઢવું. જો ઓપેક વધુ તેલ ઉત્પાદન કરે તો કિંમતો ઘટે, જો ઓછું ઉત્પાદન કરે તો કિંમતો વધે. સાઉદી અરબ અને Russia જેવા દેશો ઊંચી તેલ કિંમતોમાંથી મોટો ફાયદો લે છે, કારણ કે તેમની આખી અર્થવ્યવસ્થા તેલ પર જ આધારિત છે. સાઉદી અરબને તેના સરકારી ખર્ચ અને બજેટ સંતુલન માટે ઓછામાં ઓછી $80 પ્રતિ બેરલની કિંમતની જરૂર છે, જ્યારે ઈરાનને તેની નાણાકીય જરૂરિયાતો માટે $100 પ્રતિ બેરલની જરૂર પડે છે.
જો તેલની કિંમતો ખૂબ નીચે જશે તો આ દેશો માટે આર્થિક મુશ્કેલીઓ ઊભી થઈ શકે. તેથી જ ઓપેક દેશો તેલના ઉત્પાદનમાં મોટા ફેરફાર કરતા હંમેશા અચકાય છે. અમેરિકા પણ વિશ્વનો મોટો તેલ ઉત્પાદક છે, પણ તેનું પદ્ધતિ અલગ છે. ત્યાં શેલ ટેકનિકથી તેલ કાઢવામાં આવે છે, જે અત્યંત ખર્ચાળ છે. જો તેલની કિંમતો $50 પ્રતિ બેરલ નીચે જાય તો અમેરિકન કંપનીઓ માટે તેલનું ઉત્પાદન નુકસાનકારક બની શકે. Russia વિશ્વનો બીજો સૌથી મોટો તેલ નિકાસ કરતા દેશ છે અને તેની આખી અર્થવ્યવસ્થા તેલ અને ગેસના વેચાણ પર આધાર રાખે છે. જો તેલ મોંઘું રહેશે તો Russia ને વધુ નફો થશે અને તે તેની સૈન્ય પ્રવૃત્તિઓ ચાલુ રાખી શકે. પરંતુ જો તેલની કિંમતો નીચે જશે તો Russia ની અર્થવ્યવસ્થા નબળી પડી શકે. એ જ કારણ છે કે અમેરિકા ઈચ્છે છે કે તેલની કિંમતો ઘટે, જેથી Russia પર દબાણ વધી શકે અને કદાચ યુદ્ધ રોકી શકાય. પરંતુ Russia પણ આ ગેમમાં પાછળ નથી. તે ચીન, ભારત અને તુર્કી જેવા દેશોને સસ્તું તેલ વેચી રહ્યું છે, જેથી તેની અર્થવ્યવસ્થા ચાલુ રહે. હવે પ્રશ્ન એ છે કે શું ટ્રમ્પની રણનીતિ સફળ થશે? શું તેલની કિંમતો ખરેખર ઘટશે? અને શું આ પગલાએ વિશ્વની અર્થવ્યવસ્થા સુધરશે? ઓપેક પાસે સંપૂર્ણ નિયંત્રણ છે કે તે કેટલું તેલનું ઉત્પાદન કરશે. જો ઓપેક ઉત્પાદન વધારશે તો તેલની કિંમતો ઘટી શકે છે, જે અમેરિકાની સાથે અન્ય તેલ આયાત કરનાર દેશોને ફાયદો પહોંચાડશે. પણ આ નિર્ણય સરળ નથી. ઓપેકના સભ્ય દેશોની અર્થવ્યવસ્થાઓ ઊંચી તેલ કિંમતો પર આધાર રાખે છે. જો તેઓ ઉત્પાદન વધારશે અને કિંમતો ઘટશે તો તેમનું મોટું નુકસાન થશે. આ ઉપરાંત, ઓપેકની નીતિ માત્ર અમેરિકાને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવી નથી. તે પોતાની દીર્ઘકાલિક લક્ષ્યને ધ્યાનમાં રાખે છે અને વૈશ્વિક તેલ બજારની સ્થિરતાને મહત્વ આપે છે. Russia માટે તેલ અને ગેસ નિકાસ એ તેની અર્થવ્યવસ્થાની રીઢ છે. જો તેલની કિંમતો વધુ નીચે જશે તો Russia ની યુદ્ધ માટે નાણાં મેળવવાની ક્ષમતા નબળી પડી શકે છે. પરંતુ શું માત્ર તેલની કિંમતો ઘટવાથી રશિયા YukrenYudh બંધ થઈ જશે? તેનું ઉત્તર સરળ નથી. યુદ્ધ માત્ર આર્થિક પરિબળો પર આધાર રાખતું નથી, પરંતુ રાજકીય અને સૈન્ય કૌશલ્ય પર પણ આધાર રાખે છે. Russia ને ચીન અને ભારત જેવા દેશો સાથે તેલ વેપાર કરીને પોતાનું નાણાકીય સંતુલન જાળવી શકે.
સાઉદી અરબ અને અન્ય ગલ્ફ દેશોની તુલનામાં અમેરિકામાં તેલનું ઉત્પાદન વધુ ખર્ચાળ છે. તેથી ત્યાંની તેલ કંપનીઓ મોટા પાયે ઉત્પાદન વધારવા માટે હંમેશા રાહ જુએ છે કે જ્યારે તેમની નફાકારકતા સુનિશ્ચિત થાય. 2024માં તેલની સરેરાશ કિંમત લગભગ $80 પ્રતિ બેરલ હતી અને કેટલાક અહેવાલો અનુસાર તે 2026 સુધીમાં $66 પ્રતિ બેરલ સુધી ઘટી શકે. જો Russia પર લાગેલા પ્રતિબંધ હટાવી દેવામાં આવે અને તે વધુ તેલ નિકાસ કરવા લાગશે, તો બજારમાં પૂરતું તેલ રહેશે અને કિંમતો ઘટી શકે. પણ આ અમેરિકાની ભૌગોલિક રાજકીય સ્થિતિને પણ અસર કરશે. વિશ્વભરમાં તેલની કિંમતોને લઈને મોટી ખેંચાતાની ચાલી રહી છે. અમેરિકા ઈચ્છે છે કે તેલ સસ્તું થાય, જેનાથી મોંઘવારી ઘટે અને એની અર્થવ્યવસ્થાને ફાયદો થાય. પણ એક વાત તો પાકી છે કે તેલની કિંમતો હવે ફક્ત નાણાંનો વિષય નથી, પરંતુ તે આખી દુનિયાની રાજનીતિ અને અર્થવ્યવસ્થાનું મહત્વપૂર્ણ હથિયાર બની ગયું છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમે આવી જ મહત્વપૂર્ણ આંતરરાષ્ટ્રીય સમાચાર મેળવતા રહો. ફરી મળીશું. ધન્યવાદ. જય હિન્દ.